ત્રણ જિંદગીઓનો કરુણ અંત. તાપી જિલ્લાના પિતાએ પત્ની અને દીકરીને મોતને ઘાટ ઉતારી પોતે પણ આત્મહત્યા કરી. વરજાખણ ગામમાં એક પરિવારમાં ત્રિપલ મોતની હૃદય વિદ્રાવક ઘટનાની શોકની લહેર. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના વરખા વરજાખણ ગામમાંથી એક હૃદય દ્રવી નાખે તેવી ઘટના સામે આવી છે. ગામના બત્રીસ વર્ષીય યુવકે અજાણ્યા કારણોસર પહેલા પોતાની પત્ની અને સાત વર્ષીય પુત્રીની ગળું દબાવીને હત્યા કરી અને ત્યારબાદ પોતાના ઘરમાં જ ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
આજરોજ તાપી જિલ્લાના ડોલવણ પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ
પ્રાપ્ત વિગત અનુસાર વરખા વરજાખણ ગામના કામિત ફળિયામાં રહેતા જતીનભાઈ સરમુખભાઈ પટેલ નામના યુવકે કોઈ અગમ્ય કારણોસર પહેલા પોતાની પત્ની સુલોચનાબેન પટેલ અને પુત્રી મિશ્વા કુમારીની બળાત્કારપૂર્વક ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ ઘરના લોખંડના એંગલમાં નાયલોનની દોરી બાંધી પોતે પણ ગળે ફાંસો ખાઈ લીધો હતો. ઘટનાની જાણ થતાં ડોલવણ પોલીસ તુરંત સ્થળ પર પહોંચી ગઈ હતી અને ત્રણેય મૃતદેહોને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. પોલીસ દ્વારા પરિવારજનો અને નજીકના લોકોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. હાલ હત્યા અને આત્મહત્યા પાછળનું કારણ સ્પષ્ટ થયેલું નથી. જોકે માનવામાં આવે છે કે આ પગલા પાછળ માનસિક તણાવ કે ઘરના આંતરિક મુદ્દાઓ હોઈ શકે છે. ડોલવણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ ચૂક્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આજરોજ તાપી જિલ્લાના ડોલવણ પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબનો મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં આ કામે જે આરોપી છે જતીનભાઈ સરમુખભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી વરજાખણ નાઓએ તેમની પત્ની તથા તેમની દીકરી એમને ગળે ટૂંકો આપી તેમનું મૃત્યુ નિપજાવેલ છે અને ત્યારબાદ આ કામના આરોપીએ પોતે ગળે ફાંસો ખાઈ અને પોતાના ઘરમાં જ આત્મહત્યા કરેલ છે. સદર બાબતે ડોલવણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે અને આ કામે મૃત્યુનું ચોક્કસ કારણ ચોક્કસ કારણ જાણવા માટે આગળની તપાસ ચાલુ છે. પ્રાથમિક તબસ તબક્કાની તપાસ બાબતે કહું તો આ કામે કોઈ આર્થિક સંકળામણ છે કે કેમ એ બાબતે તથા આ કામના આરોપીને અન્ય કોઈ બાબતે આવું કૃત્ય કરવાની જરૂર પડેલ છે કે કેમ તે બાબતે તપાસ ચાલુ છે. આ કામનો આરોપી ગ્રામ પંચાયત ખાતે ઇલેક્ટ્રિશિયન તરીકે કોન્ટ્રાક્ટના કર્મચારી તરીકે ફરજ બજાવે છે અને ધોરણ બાર પાસ થયેલ છે.